આઈસીસી વર્લ્ડ કપ જીતેલ વુમન્સ ટીમને સુરતના જ્વેલર્સ દંપતી દ્વારા એક નવીનતમ નજરાણું આપવામાં આવશે. આઈસીસી વુમન્સ ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારતીય મહિલા ક્રિકેટ ટીમે ભવ્ય વિજય મેળવતા દેશભરમાં ઉત્સાહનો માહોલ છવાયો છે. હીરા અને ટેક્સટાઇલ સિટી સુરતના એક જ્વેલર્સ દંપતીએ આ જીતની ઉજવણી અનોખી રીતે કરી છે. સુરતના જાણીતા જ્વેલર્સ દીપક ચોકસી અને તેમના પત્ની શીતલ ચોકસીએ આ પહેલ કરી અને મહિલા ટીમ પ્રત્યેની ખુશી અને ગૌરવ વ્યક્ત કર્યું છે. જ્વેલર્સ દીપક ચોકસીએ પોતાના અનુભવ વિશે વાત કરતા જણાવ્યું હતું કે દેશ માટે આ અત્યંત સન્માનની વાત છે કે મહિલા ક્રિકેટ ટીમે વર્લ્ડ કપમાં વિજય પ્રાપ્ત કર્યો છે. તેમણે મહિલા ટીમને પ્રોત્સાહન આપવા માટે ખાસ ત્રણસો ચાલીસ ગ્રામ સિલ્વર પ્લેટેડ ક્રિકેટ બેટ અને સ્ટમ્પનો સેટ તૈયાર કરાવ્યો છે, જે ટૂંક સમયમાં જ વિજેતા ખેલાડીઓને ભેટ તરીકે આપવામાં આવશે. અમારી ટીમ જ્યારે સેમીફાઇનલમાં હતી ત્યારે જ અમે પરિવારના સભ્યોએ બેસીને નિર્ણય લીધો હતો કે જો અમારી ટીમ ફાઇનલ જીતશે તો અમે અમારી ખુશી વ્યક્ત કરવા શું આપી શકીએ. માત્ર પંદર દિવસમાં અમે આ બેટ અને સ્ટમ્પનો સેટ તૈયાર કરાવ્યો છે. દીપકભાઈના પત્ની શીતલ ચોકસીએ મહિલા ક્રિકેટરની સિદ્ધિને બિરદાવતા કહ્યું હતું કે ક્રિકેટ વર્લ્ડ કપની ટ્રોફી અત્યાર સુધી કપિલ દેવ અને એમ એસ ધોની જેવા દિગ્ગજ પુરુષ ખેલાડીઓ ભારત માટે લાવ્યા હતા. હવે આ જ હરોળમાં મહિલા ટીમ પણ સામેલ થઈ છે અને તે અમારા માટે ખૂબ જ ગર્વની બાબત છે. મહિલાઓના આ ઉત્સાહને વધારવા માટે અમે તેમને આ ઉપહાર આપી રહ્યા છીએ. વિજેતા ટીમને ભેટમાં આપવામાં આવનારા આ બેટ અને સ્ટમ્પ ઉપર એક ઉત્તમ કલાકૃતિ છે. અંદાજે એક લાખથી વધુની કિંમત થાય છે. ત્રણસો ચાલીસ ગ્રામ સિલ્વર પ્લેટેડ ક્રિકેટ બેટ અને સ્ટમ્પનો સેટ તૈયાર કરાવી અને ભેટ આપવામાં આવશે.
અ, ભારતીય ટીમ જ્યારે સેમિફાઇનલ જીતી ત્યારે અમે લોકોએ આ બનાવવાનું સ્ટાર્ટ કરેલું હતું અને આ જે અત્યારે જે છે, આપ જોઈ રહેલા છો, એ ફાઇનલમાં જીતી ગયા પછી અમે લોકો એઝ એ જ્વેલર એક જ ઉત્સાહના માહોલમાં આ બંને વસ્તુ, સ્ટામ્પ અને બેટ, એ બંને બનાવી અને હવે અમે ભારતીય ટીમને ગિફ્ટ કરવાના છીએ અને અહીંથી મોકલાવાના છીએ. આની અંદર અત્યારનું જે વજન છે એ ત્રણ હજાર ત્રણસો ને અઢાર ગ્રામ જેવું વજન છે અને એમાં સિલ્વરનું વજન જે છે એ ત્રણસો ને ચાલીસ ગ્રામ જેવું વજન છે. આપણી ભડા- ભારતીય જે કા- કારીગરી કહેવાય એનો ઉત્કૃષ્ટ નમૂનો છે કે જે ટોટલી હેન્ડમેડ બનાવીને આપવામાં આવેલું છે અને આપણી ભારતીય ટીમને એન્કરેજ કરવા માટે અમે આ પગલું લીધેલું હતું.